આ માટે બોલાવી હતી શહેર પોલીસ કમિશનરે ક્રાઇમ કોન્ફરન્સ અને આ કોન્ફરન્સ બોલાવવા માટેનો શું હતો ઉદ્દેશ તેના વિશે વાત કરીશું આજ રોજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિક સાહેબની અધ્યક્ષતામાં શહેર પોલીસ કમિશનર કચેરી સાહીબાગ ખાતે ક્રાઈમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમદાવાદ શહેરના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમનાથી ઉપરના હોદ્દા ધરાવતા અધિકારીઓ હાજર રહ્યા હતા આ ક્રાઈમ કોન્ફરન્સમાં પોલીસની કામગીરી શહેરમાં બનેલા ગુના તેમજ શહેરમાં સીસીટીવી કેમેરા લગાવવાના પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી હતી એક પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કેમેરાની જરૂર છે ત્યાં આજ દિન સુધી જાણી જોઈને કેમેરા લગાવવામાં આવ્યા નથી તેની પાસેનું રહસ્ય શું શહેર પોલીસ કમિશનર તે દિશામાં ધ્યાન આપશે આજે આપણે અમદાવાદ શહેરના છેલ્લા છે મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે બાકી પણ મુદ્દાઓ છે એ સીસીટીવીના છે તો ક્રાઈમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે સતત આપણે ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ એનો ધાડ લૂંટ મારામારી બધી આવે છે એ થોડુંક ઘટી રહ્યો છે ત્રેવીસમાં છ મહિનામાં છ હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ મેં પાંચ હજાર સત્તર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે એટલે થોડું ઘટી રહ્યું છે બીજા એડિટેડ પણ એકંદરે કંટ્રોલમાં છે પણ આપણે એક જે સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથ મેં લીધા હતા સીસીટીવીના એના બે હજાર ચોવીસના મહિનામાં આપણે એક હુકમ કરેલો તમામ ડીઆઈઓને એસીપી ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મીટિંગ કરે હોલ અને જેટલા પણ આગેવાનો સાથે મીટિંગ કરે ને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે સૂચન કરેલું અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મેં બાવીસ હજાર સાતસો ચોત્તર કેમેરા એટલે અમદાવાદ શહેરને લોકોએ લોકો લોક મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે પછી આ બાવીસ હજાર સાતસો ચોત્તર કેમેરાના પૈકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધો જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે એ રીતે જો લોકભાગીદારીથી આ જે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે જે પોલીસના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે એટલે એમાં સરકારનો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારીથી લોકો પાસેથી નો એન્કરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે બાવીસ હજાર સાતસો પૈકી એ પોલીસ સ્ટેશનમાં તીન હજાર અઠ્ઠાઈસની ફીડ આવી રહી છે અને કંટ્રોલ મેં બે હજાર નવસો ત્રેસઠની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે એટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે તો ફેરમે જોઈએ તો જે ગુનાઓ છે ચોરીના આઠ વર્ષના એમાં થોડું ડિટેક્શન વધ્યું છે દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે સો ટકા કે સો ટકા ડિટેક્ટ થર્ટી સિક્સ થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન એટી સેવન ટકા હતા ત્યારે જો હાઉસ બ્રેકિંગ ઘરફોડ ચોરીઓ હોય છે રાતમાં ઘરમાં ઘુસીને કે દિવસમાં જે ચોરીઓ કરે છે એમાં બે હજાર ચોવીસમાં બયાલીસ ટકાનો ડિટેક્શન હતો આ વર્ષે છપ્પન ટકા છે એટલે જે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર ચોવીસમાં જૂન સુધી મેં ત્રીસ ટકાનું ડિટેક્શન હતું આ વર્ષે સેત્રીસ ટકાનો છે એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને ક્રાઇમમાં જ નહીં લો ઓર્ડરમાં પણ ખાસી મદદ મળી રહી છે શોધવાની ટકાવારી પણ વધી છે અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમાં ડિમોલ્યુશન એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓના ડિમોલ્યુશનના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાસા આપણે સમીક્ષા કરવામાં આવી જૂન બે હજાર પચીસ સુધી પાંચસો રોગો કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય એનડી પીએસના પણ એક દરેક પોલીસ સ્ટેશનથી ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે પોલીસ સ્ટેશનમાં એક એક પીએસઆઈ અથવા એસઆઈ રહેશે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં હાર્પોટિક્સની કે બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી એ ક્રાઇમની નથી લોકલ પોલીસ સ્ટેશનની પણ છે એટલે વધારે વધારે કેસો શોધે કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે સૂચના આપવામાં આવી છે એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે તારા તરીકે આ એર ક્રેશની ઇન્સિડન્ટ હતી એને પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેન્કલ કર્યા

કારણ કે ધીમે ધીમે સીસીટીવીના જે લોકો સીસીટીવી લગાવે પ્રોજેક્ટ બે અમુક રિલેવ જે આપણા કામનો છે જાહેરના રોડના એટલો મળે બંને પ્રોજેક્ટ સતત ચાલુ જ છે અને એમાં ઓળ ઉતરોતરો વધારો થવાના છે તો એ અને એમાં સરકારના કોઈ ખર્ચા થઈ જાય કેમ કે સરકારી જ્યારે લાગે તો એના મેન્ટેનન્સના મોટા ઇસ્યુ થાય છે વર્ષ બે વર્ષ પછી એના ટેન્ડરના ઇસ્યુ થાય આજે પ્રાઇવેટ સીસીટીવી છે એની મેન્ટેનન્સ એ લોકો જ કરે છે અને વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઈવ ટકાથી ઉપર પ્રાઇવેટ સીસીટીવી ચાલુ જ હોય છે લઈને કોઈ પોલીસ આજે પોલીસની જે કામગીરી તમે જુઓ તો સતત ચાલુ જ રહે છે કોઈના કોઈ બંદોબસ્ત આપતા રહે છે અને પોલીસ વ્યવસ્થિત રીતે તમામ પડકારો સ્વીકારી વ્યવસ્થિત રીતે કામ કરે છે પ્લેન ક્રેસની અંદર સરકારે પણ અમદાવાદ પોલીસની કામગીરી ધ્યાને લીધી ક્યાંક ઉદાહરણ કરેલા હતા તો અમદાવાદ પોલીસને તમારા પરિવારને તમે શું કહેવા તમ શાંતિપૂર્ણ પ્લેન જે ક્રેશ થયા બહુ અફસોસજનક એક્સિડન્ટ હતા પણ એમાં પોલીસે એક ચાલીસે ક્રેશ થયા પોલીસના જે કામ છે તાત્કાલિક ગ્રીન કોરિડોર કરવાના એક પોલીસના પેપર્સ પણ તૈયાર કરવાના એમાં ઇન્કવે ભરવાનું પછી ડૉક્ટરોએ પોસ્ટમોર્ટમ ડૉક્ટરોએ પણ બહુ પ્રશંસનીય કામગીરી કરી છે પોસ્ટમાર્ટમ વગેરેની કર હોય ઝડપી થાય આપણે પાછળ ઓટોપ્સીના ઓર્ડર કર્યા કે બહુ ડિટેલ પોસ્ટમોર્ટમની આવા કેસોમાં જરૂર નથી એટલે ઝડપથી પેપર સ્પીડ અપ થયા એટલે એક ચાલીસે ક્રેસ થયા બાર તારીખે રાતમાં બાર વાગીને ઉીસ મિનિટે ત્યાં એન્ટ્રી છે ચોદા સેમ્પનું ડીએનએના આપી દીધા લેસ દેન ઇલેવન આવર્સ અમે વિચારો કે એક એક્સિડન્ટ થાય તો મોટાભાગે રોડ એક્સિડન્ટ પણ થાય તો પણ સામાન્ય રીતે એક બે વાગે થાય તો નેક્સ્ટ દિવસે જ બોડી આપણે આપીએ અને લઈને જાય છે જે આઈડેન્ટિફાઈડ બોડી હતા એ સવારે તેર તારીખે તેર જૂનના રોજ સવારે સાડા આઠ વાગે પહેલી બોડી રવાના થઈ ગઈ હતી અને બે બોડી નવ વાગે એટલે માની લો કે રોડ એક્સિડન્ટ હોય એનાથી પણ પાસ ગણી શકાય પોલીસની રેસ્પોન્સિપ બોડી હોલ્ડ થઈ અને જેમાં ડીએનએના સેમ્પલ લઈને ડીએનએની ચકાસણી કરવામાં આવી એના ચૌદ તારીખે રવાના થઈ ગઈ હતી પહેલાં બોડી સાડા ત્રણ વાગે રવાના અને લેસ દેન ફિફ્ટી આવર્સમાં બધું જ મેલાવેલું એટલા સ્પીડથી કારવાહી આવા સિચ્યુએશનમાં શાયદ વર્લ્ડમાં કોઈ જગ્યાએ થઈ હોય તો તમે ચકાસણી કરો એટલી સ્પીડની કાર્યવાહી કદાચ કંઈ નહીં થઈ એટલે આમાં પોલીસ અને એની સાથે ડૉક્ટરોએ જે સેવા ભજવી છે ફાયર બ્રિગેડ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ફાયર ટેન્ડર્સવાળા એમ્બ્યુલન્સવાળા એને બહુ પ્રશંસનીય કામગીરી કરી છે તમામ તંત્રએ કડા પગ લઈને એમાં કામગીરી કરી છે સારી કહ્યું સર સર નાઇટ પેટ્રોલિંગ બાબતે શું કહ્યું છે જેમ કે રાતના સમય છે ઘટનાઓ નાઇટ પેટ્રોલ છે હવે બાબતે કેવું શું કરવું આપણે જે પીસીઆરના રેસ્પોન્સ છે આપણે દરરોજ મોનિટરિંગ કરીએ હવે પીસીઆરના રેસ્પોન્સે તરત જ પહોંચી જાય છે અત્યારે શરૂઆતમાં જ્યારે જોઈન કર્યા ત્યારે અમુક અમુક શિકાયતો મળતી હતી આપણે ડિસિપ્લિ એક્શન પણ લીધા સસ્પેન્શન સુધી પણ કંટ્રોલમાં કર્યા છે હમણાં તો એકંદરે પોલીસની પેટ્રોલિંગ ઇફેક્ટિવ છે અને ક્રાઇમ જે રીતે કીધું એકંદરે કાબુ હેઠળ છે અને કોઈ બનાવ શોધવાની પણ અત્યારે બહુ વ્યવસ્થિત કામગીરી